સુરતમાં શ્રીજી વિસર્જનની તૈયારીઓ સુરતમાં એકવીસ કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા નાની પ્રતિમાઓનું વિસર્જન કૃત્રિમ તળાવોમાં કરવામાં આવશે સુરત મહાનગરપાલિકા દ્વારા કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા શાંતિપૂર્ણ માહોલમાં શ્રીજી વિસર્જન થાય તે માટે તમામ તૈયારીઓ કરાય કલ્પેશ રાણા સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી સુરત ભાઈ આપનો પરિચય

ચેરિટેબલ ટ્રસ્ટ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર્તાઓ શું સેવા કરશે હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર્તાઓ છેલ્લા અગિયાર દિવસ સતત કાર્યરત રહ્યા છે જ્યાં જ્યાં ગણેશ સ્થાપન થયું છે ત્યાં જઈને આયોજકોને થોડા સમજાવવાનો પ્રયત્ન કરે છે કે આપણા વિસ્તારના નજીકના વિસ્તારમાં કુટિંગ કરવામાં વિસર્જન કરો ને જરા મોટી મૂર્તિ લાવી જે પાંચ ફૂટ કે દસ ફૂટની અંદરની મૂર્તિઓ છે જેઓને વહેલી સવારે વિસર્જન યાત્રા કાઢી નાખવા માટે એક અપીલ કરેલ છે ટ્રાફિક નિયમનમાં કઈ રીતે સહકાર આપશે

હજીરા પોર્ટ પર સાત હજારથી આઠ હજાર મોટી મૂર્તિઓ અને નાની મૂર્તિઓ મળીને પંડિત વિગિજય મૂર્તિઓનું વિસજન થશે